કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું આપનું આપણી મનગમતી એમજીઆર ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર ત્રણ, પદાર્થનું અલગીકરણ વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો સૌપ્રથમ જોઈએ અલગીકરણ એટલે શું? એટલે કે મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને બિનઉપયોગી એવા જે પદાર્થો છે તેમને દૂર કરવાની પ્રક્રિયાને અલગીકરણ કહેવામાં આવે છે. તો આપણને થાય મિશ્રણ એટલે શું? તો મિશ્રણ એ બે કે તેથી વધુ પદાર્થોનું બનેલું હોય છે કે જેમાં જે પદાર્થો છે એ ઘન સ્વરૂપે, વાયુ સ્વરૂપે કે પ્રવાહી સ્વરૂપે પણ હોઈ શકે છે. હવે આપણે જોઈએ કે અલગીકરણ કરવાની જરૂર શા માટે પડે છે? તો આ મિશ્રણમાં જે પદાર્થો છે એમાંથી જે બિનજરૂરી અને બિનઉપયોગી જે પદાર્થ છે તેમને દૂર કરવા માટે, તેમજ જે મિશ્રણ છે એમાં પદાર્થને શુદ્ધ સ્વરૂપે મેળવવા માટે પણ આપણે અલગીકરણની પદ્ધતિ અપનાવીએ છીએ. આપણે જોઈએ કે જે ભાઈ દહીં છે એને વલોવીને એમાંથી માખણ નીકાળવું હોય કે છાશને દૂર કરવી હોય, છાશ બનાવવી હોય તો એના માટે પણ આપણે અલગીકરણનો ઉપયોગ કરીએ છીએ. તેમજ હોય મગ હોય, પછી તલ હોય, એમને આપણે જો શુદ્ધ સ્વરૂપે મેળવવા હોય તો તેમને ધોઈને પછી એમાંથી પાણી દૂર કરી એમને સુકાઈને આપણે એને શુદ્ધ સ્વરૂપે મેળવી શકીએ છીએ. તો આ જ પ્રકારે આપણે જોઈએ કે અલગીકરણની કેટલીક પદ્ધતિઓ છે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો એમાં સૌપ્રથમ જોઈએ વીણવું એટલે શું? તો આપણે જોઈએ કે જે મિશ્રણમાં એવા પદાર્થો રહેલા હોય છે જે નરી આંખે જોઈ શકાય એવા જે ઘન પદાર્થો છે જેમને આપણે આ મિશ્રણમાંથી હાથથી વીણીને અલગ કરી શકતા હોય એને વીણવું કહે છે. તો એના ઉદાહરણ તરીકે આપણે લઈએ કે જેમ અનાજ લઈએ કે ભાઈ આપણે લઈએ ઘઉં, તો આપણે મમ્મીને ઘઉં વીણતા જોયા છે. તો એમાં આપણે શું કરે છે, થાળીમાં ઘઉંને લે છે અને પછી એમાં જે કાંકરા હોય છે જે આપણે નરી આંખે જોઈ શકાય અને નીકાળી શકાય એને વીણી વીણીને દૂર કરતા હોય છે. તો આ પદ્ધતિને આપણે કહીએ છીએ વીણવું. બીજું છે ચાળવું. તો ચાળવું એટલે શું મિત્રો? તો આ જ પદ્ધતિનો આપણે જોઈએ કે મમ્મી ઘણી વાર વીણ્યા પછી શું કરે છે, એને એક ચાળણીમાં લે છે. તો એ ચાળણી આપણે જોઈએ કે ધારવાળી હોય છે લોખંડની, એ ચાળણીમાં આપણે જોઈએ કે ચાળીને પછી એના અંદરથી કાંકરા દૂર દૂર કરતી હોય છે. તો મિશ્રણમાં જે અલગ અલગ આકારના જે રહેલા જે પદાર્થો હોય છે તેને દૂર કરવા માટે પણ આપણે ચાળણીનો ઉપયોગ કરીએ છીએ. તે જ પ્રમાણે આપણે જોઈએ કે માટી હોય, જે રેતી હોય એમાંથી જે મોટા કાંકરા હોય એમને દૂર કરવા માટે પણ આપણે મોટી ચાળણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એનાથી ચાળીને આપણે માટી અને જે મોટા કાંકરા કે ઢેફા હોય છે એને દૂર કરતા હોઈએ છીએ. એ જ પ્રમાણે આપણે જોઈએ ઉપણવું શું છે? તો આપણે જોઈએ કે જ્યારે અનાજ આપણે મેળવતા હોઈએ છીએ તો આ અનાજની સાથે બીજા જે હલકા પદાર્થો હોય છે, કચરો હોય છે કે કણસલા હોય છે એમને દૂર કરવા માટે કે માટી હોય એને દૂર કરવા માટે જે ખેડૂત છે શું કરે છે, આપણે જે અનાજ હોય છે એને ભરીને આમ દૂરથી આમ નીચે એક જ સીધી લાઈનમાં નીચે રેડતો હોય છે. પછી જ્યારે નીચે ફેંકે એટલે જે ભારે અનાજ છે એ આવીને નીચે જાય છે અને બાકીનો જે વધારાનો કચરો હોય કે ધૂળ હોય કે કણસલા હોય કે ફોતરા હોય એ ઉડીને દૂર જતા હોય છે અને અનાજ એક તરફ એકઠું થતું હોય છે. એને આપણે ઉપણવું કહીએ છીએ. એ જ પ્રમાણે આપણે જોઈએ કે છડવું શું છે? તો છડવાની પદ્ધતિ પણ આપણે જોઈએ અનાજ જ્યારે મેળવીએ છીએ, જ્યારે ખેતરમાં આપણે પાક લઈએ છીએ ત્યારે પાક જ્યારે આપણે લઈએ ત્યારે પાકને સૂકવવામાં આવે અને પછી તડકામાં સુકાઈ જાય બરાબર, ત્યારે પાકના આપણે પેલું કુડલા બનાવીને એ પછી જે હોય છે આખા એ જે ઘાસના ડુંડા હોય છે એમને બાંધીને પછી જે લાકડાનું જે પાટિયું હોય એના પર જોર જોરથી એને જોડવામાં આવે. પછી જ્યારે આપણે એને જોડીએ ત્યારે એમાંથી અનાજ દૂર થતું હોય છે. તો આપણે જોઈએ કે અમુક જેવા અનાજ છે, જેમ કે આપણે બાજરી છે, તો એમાં શું કરવામાં આવે કે એને સુકાઈને પછી એને મૂકીને એના પર ટ્રેક્ટર કે બળદ પણ ચલાવવામાં આવે છે કે જેના વડે અનાજ દૂર થઈ જતું હોય છે. અને હવે આપણે આધુનિક સાધન તરીકે જોઈએ તો થ્રેસર આવ્યું છે, એના વડે પણ આપણે જે અનાજના દાણા છે એ કણસલામાંથી દૂર કરતા હોઈએ છીએ. તો આપણું આ જોયું તો આ વીણવું છે, ચાળવું છે, ઉપણવું છે, છડવું છે, બધું જ આપણે અનાજને સાફ કરવાની પદ્ધતિઓ પણ કહી શકાય. તો આપણે પ્રશ્નમાં પૂછાય કે ભાઈ અનાજને સાફ કરવાની કઈ કઈ પદ્ધતિઓ છે, અલગીકરણની કઈ કઈ પદ્ધતિઓનો આપણે ઉપયોગ કરીએ છીએ, તો આપણે આ ચારનો ઉપયોગ કરી લખી શકીએ છીએ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે ગાળણ, નિતારણ અને નિક્ષેપણ, આ ત્રણને પણ આપણે જો એક ઉદાહરણ સાથે સાથે જોઈ શકીએ તો કેવી રીતે? આપણે ગાળણ, નિતારણ અને નિક્ષેપણની વાત કરીએ તો એના એક ઉદાહરણ તરીકે જો આપણે લઈએ તો આપણે જોઈએ કે રોજ સવારે મમ્મી પાણી ભરતી હોય છે, ભાઈ જોયા છે? તો મમ્મી પાણી ભરતી હોય છે, તો જ્યારે મમ્મી માટલામાં પાણી ભરતી હોય છે ત્યારે શું કરે છે? સીધું પાણી નથી રેડતી. તમે જો નોટિસ કર્યું હોય વિદ્યાર્થી મિત્રો તો તમે જોઈ શકો છો કે જ્યારે મમ્મી આપણે પાણી ભરતી હોય છે ત્યારે મમ્મી કાં તો એને સુતરાઉ કાપડ મૂકે છે, કાં તો કોઈ ગળણી મૂકે પ્લાસ્ટિકની, પછી એ પાણીને એમાં નિતારતી હોય છે, બરાબર? એમાં ગાળતી હોય છે. આપણે જોયું છે ને મિત્રો, આજકાલ પાણી કેવું આવે છે, કુવાનું કે બોરનું જે પણ પાણી આપણે આવે છે એ ડહોળું પાણી આવે છે, સાફ હોતું નથી. તો એ પાણીને સાફ કરવા માટે આપણે જે એનો ઉપયોગ કરીએ છીએ, કાપડનો હોય કે પછી પ્લાસ્ટિકની ગાળણી ગળણીનો હોય, એનો ઉપયોગ કરીએ કરીએ છીએ, એને ગાળણ કહેવામાં આવે છે. વળી ઘણીવાર આપણે શું કરીએ કે એમાં વધારે પડતો કચરો કે એવો જે એના આપણે ગાળણી મૂકવા છતાં પણ એ નીકળતો નથી, તો આપણે શું કરીએ, એને થોડી વાર પડ્યો રાખીએ છીએ. પછી જે વધારાનો કચરો હોય કે અમુક માટી હોય નીચે જતી રહેતી હોય છે, પછી જ્યારે નીચે જતી રહે એટલે ઉપરનું જે પાણી છે બીજા આપણે પાત્રમાં નિતારી લેતા હોઈએ છીએ અને જે નીચેનો કચરો છે એ રહેવા દઈને આપણે એને દૂર કરતા હોઈએ છીએ. તો આ પદ્ધતિ પદ્ધતિને આપણે નિતારણ કહીએ છીએ. અને બીજું છે નિક્ષેપણ. તો એ જે કચરો નીચે બેસી જાય છે એને નિક્ષેપણ કહે છે. તો આપણે જોઈએ કે ગાળણ, નિતારણ અને નિક્ષેપણ એ ત્રણેય આપણે એક સાથે સમજી શકીએ છીએ. એ જ પ્રમાણે આપણે જોઈએ કે હવે આપણે નવી પદ્ધતિ પ્રમાણે જોઈએ કે બધાના જ ત્યાં આપણે ગાળણ પાત્રો, ગાળણ પાત્રો એટલે ફિલ્ટર, આપણે નહીં કહેતા ફિલ્ટર મશીન લાગેલી છે અમારા ઘરે, તો આજકાલ પાણી એટલું દૂષિત આવે છે કે આપણે બધાના ઘરે મોટા ભાગે ફિલ્ટર મશીન હોય છે. એમાં પણ આ જ ક્રિયા થાય છે મિત્રો કે ગાળણ હોય, નિતારણ હોય કે નિક્ષેપણ હોય, પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયા થતી હોય છે. આગળ આપણે જોઈએ બાષ્પીભવન શું છે. તો અલગીકરણની પદ્ધતિમાં બાષ્પીભવન એટલે શું છે? તો આપણે જોઈએ મિત્રો કે જે દરિયાનું પાણી છે એમાંથી મીઠા મેળવવાની જે પ્રક્રિયા છે, જે નમક કહીએ આપણે, એ મેળવવાની જે પ્રક્રિયા છે એ બાષ્પીભવન દ્વારા થતી હોય છે. તો કેવી રીતે થાય છે? તો જે આપણે દરિયાનું જે પાણી છે એક છીછરો ખાડો ખોદીને એની અંદર પહેલા એ પાણીને ઉમેરવામાં આવે છે, પછી એ પાણીને ત્યાં બરાબર રહેવા દેવામાં આવે તડકામાં, પછી સૂર્યપ્રકાશની હાજરીમાં એ પાણી બરાબર તપીને બાષ્પીભવન થઈ જતું હોય છે, એ પાણી ગરમ થઈને બિલકુલ સુકાઈ જતું હોય છે, અને પછી નીચે જે ક્ષાર વધે છે, એ ક્ષારને શુદ્ધિકરણ કરીને પછી મીઠા તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ, જેને આપણે બાષ્પીભવન કહીએ છીએ. તો મિત્રો, આપણને આ પ્રશ્ન પૂછાય કે ભાઈ, બાષ્પીભવન દ્વારા આપણે દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવીએ છીએ? તો આ પદ્ધતિ આપણે એમાં લખી શકીએ. ચલો, બીજું એમ છે કે ભાઈ, ઘનીભવન એટલે શું? તો આ જે દરિયાનું પાણી છે એને આપણે કોઈ બીકરમાં એવી રીતે રાખીને પછી એને ગરમ કરવામાં આવે, પછી ગરમ થતા જે વરાળ સ્વરૂપે ઉત્પન્ન થાય છે તેને આપણે ઠારક નળીમાંથી પસાર કરીએ તો ફરી જો ઠરી જાય, એટલે કે એમાં ઘનીભવન થઈને પછી ફરી એ પાણી સ્વરૂપે પાછું એ પાત્રમાં ભેગું થાય છે, તો એ પાણી જે છે એ શુદ્ધ હોય છે, એમાં કોઈ સ્વાદ હોતો નથી, તો એ શુદ્ધ પાણી પીવા લાયક થઈ જાય છે. તો મિત્રો, વળી એક કોઈ એવો પ્રશ્ન પૂછાય આપણને કે ભાઈ, ઘનીભવન દ્વારા આપણે જે દરિયાનું પાણી છે કેવી રીતે પીવા લાયક કરી શકીએ? તો આ પદ્ધતિ આપણે દર્શાવી શકીએ કે ભાઈ, આને ગરમ દરિયાના પાણીને ગરમ કરીને પછી એને ઠારક નળીમાંથી પસાર કરીએ તો જે એમાં જે વરાળ હોય છે સ્વરૂપે પછી ફરી ઘની ઘન સ્વરૂપે પદાર્થ પ્રવાહી બને છે અને એ પીવા લાયક પાણી બને છે. તો આપણે મિત્રો જોયું કે અલગીકરણની પદ્ધતિઓ કઈ કઈ છે. એમાં આપણે જોયું વીણવું, ચાળવું, ઉપણવું, છડવું, એ જ પ્રમાણે ગાળણ, નિતારણ, નિક્ષેપણ, બાષ્પીભવન અને ઘનીભવન. હવે વધુ એક આપણો મુદ્દો છે સંતૃપ્ત દ્રાવણ. તો સંતૃપ્ત દ્રાવણ એ શું છે? તો આપણે જોઈએ કે દ્રાવણની અંદર એવું દ્રાવ્ય પદાર્થ હોય કે જેને ઉમેરતા વધુ ને વધુ ઉમેરતા એ ગાળણ થાય, પછી એ ગાળણની પ્રક્રિયા થાય નહીં, એમાં એ પદાર્થ એ દ્રાવ્ય છે દ્રાવણમાં ગળે નહીં, એ અવસ્થાને આપણે સંતૃપ્ત દ્રાવણ કહીએ છીએ. તો એનું એક ઉદાહરણ આપણે લઈએ તો કે બીકરમાં આપણે થોડું પાણી લઈએ, પછી એની અંદર બે ચમચ આપણે મીઠું ઉમેરીએ, પછી એને બરાબર હલાવીને એને ગાળવા દઈએ. ફરી જ્યારે મીઠું આખું ગળી જાય તો વળી બે ચમચ આપણે લઈએ મીઠું અને એની અંદર નાખીને ફરી ગાળીએ, ત્યાં સુધી ગાળીએ જ્યાં સુધી મીઠું મીઠું ગળવાનું બંધ ન કરે ત્યાં સુધી એને ગાળતા રહીએ. પછી જે આપણને દ્રાવણ મળે છે તેને આપણે ગાળીને જે દ્રાવણને આપણે લઈએ છીએ એ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. વળી આપણે જોઈએ કે ઠંડા કરતા ગરમ પાણીમાં, ઠંડા પાણી કરતા ગરમ પાણીમાં આપણે વધુ દ્રાવ્યને ગાળી શકીએ છીએ. તો આપણે જોયું મિત્રો કે સંતૃપ્ત દ્રાવણ એ શું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પાઠની જે થિયરી છે એ પૂરું પૂરી કરીએ છીએ. તમને જો અમારો વીડિયો ગમ્યો હોય તો આજે જ અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ તમારા મિત્રોને શેર કરો.